એક તો હિંમત કરીને આખો દી બગાડીને વિડીયો બનાવ્યો હોય અને 2થી 3 કલાક બેસીને તો એડિટિંગ કર્યું હોય, પણ તોય ઇન્સ્ટાગ્રામમાં વિડીયો અપલોડ કરીને તો એ વિડીયોની ક્વોલિટી હાવ ખરાબ થઈ જાય, કાં તો બ્લર થઈ જાય, કાં તો ફાટી જાય. પણ ઇન્સ્ટાગ્રામમાં 4K ક્વોલિટીમાં વિડીયો મૂકવો હોય ને તોય મુકાય અને વિડીયોની ક્વોલિટી જરાય ખરાબ ન થાય. જેવી તમે એડિટિંગ કરીને સેવ કરી હતી ને એવી જ દેખાય. અને એના માટે તમારે ખાલી આ ત્રણ સ્ટેપ ફોલો કરવાના રહેશે. અને એમાંય આ ત્રીજા સ્ટેપમાં હું તમને એક એપ કહીશ, જેના વિના વિડીયોની ક્વોલિટી જરાય સારી અપલોડ નહીં થાય. તો આપણે ચાલુ કરી પહેલા સ્ટેપથી. પણ પહેલો સ્ટેપ શું હતો?
જો તમારે વિડીયો સારા બનાવવા હોય ને તો સારી ક્વોલિટીમાં વિડીયોને શૂટ કરવો પડે.
પણ ભાઈ, આ મારે બોલવાનું હતું.
હા, તો તું બોલી લે, ઓમે હું તો દૂધ લેવા જતો હતો.
अभी मैं गाली नहीं दे सकता।
એ ભાઈ દૂધ લઈને આવે ને તે પહેલાં હું તમને સમજાવી દઉં કે તમારે જો સારી ક્વોલિટી જોતી હોય ને તો સારી ક્વોલિટીમાં શૂટ કરવાનું, જેમ કે 4K 30 FPS કે 4K 60 FPS. જો સારી ક્વોલિટીમાં શૂટ નહીં કરો તો વિડીયોની ક્વોલિટી સારી નહીં મળે. શૂટ કરતી વખતે એટલી વાતોનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે જ્યાં શૂટ કરવાનું હોય ને જે એકદમ પ્રકાશવાળી જગ્યા હોય, એટલે કે સારી લાઇટિંગ આવતી હોય, જેથી તમારું મોઢું ચોખ્ખું અને ક્લિયર દેખાય. અને જો તમારે કોઈ જગ્યાનું શૂટ કરવાનું હોય કે કાંઈ વસ્તુનું શૂટ કરવાનું હોય તો એટલી વાતોનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારો ફોન બહુ શેક ન થવો જોઈએ, એટલે કે બહુ ડગવો ન જોઈએ. વિડીયો બને ત્યાં લગી સ્થિર શૂટ કરવાનો. જેમ કે તમે ચાલતા ચાલતા શૂટ કરતા હોય કે પછી વાહનમાં શૂટ કરતા હોય તો તમારા ફોનને સ્થિર રાખતા શીખવું પડશે, નકર વિડીયોની ક્વોલિટી સારી નહીં આવે. વિડીયોને વ્યવસ્થિત શૂટ કરતા તો મેં તમને શીખડાવી દીધું. હવે આપણે વાત કરી સ્ટેપ 2ની, એટલે કે વિડીયોના એડિટિંગની. વિડીયોનું આખું એડિટિંગ પતી જાય ને જ્યારે તમારે વિડીયોને એડજસ્ટ કરવાનો હોય, એટલે કે કલર ગ્રેડ કરવાનો હોય, ત્યારે તમારે ખાલી આ બે ઓપ્શનને ખાસ કરીને ચેક કરી લેવાના, જેમાં પહેલું હોય શાર્પનેસ અને બીજું હોય ક્લિયરિટી.
અને ત્રીજું છે અમૂલ દૂધ.
એ ભાઈ.
સોરી સોરી હો ભાઈ. અને સાંભળ, ઘરે જઈને ચા બનાવું, વહેલો આવજો, પછી ન કહેતો પૂરો થઈ ગયો. અને તમે આવજો.
એ બધું રહેવા દો, આપણે વાત કરી શાર્પનેસ અને ક્લિયરિટીની. હવે એ બેને તમારે 30-30 કરી નાખવાની, એટલે તમારા વિડીયોમાં એક જીવ આવી જાય, એટલે કે તમારો વિડીયો સારો અને ક્લિયર દેખાવા માંડશે. હવે જો તમે આટલું શીખી લીધું એટલે તમારા વિડીયોની ક્વોલિટી બેસ્ટ થઈ જાય. પણ જો તમે એક સ્ટેપ મિસ કરી દીધો ને કે કાંઈ વસ્તુ ભૂલી ગયા તો તમારા વિડીયોની ક્વોલિટીમાં થોડુંક કેવરાવશે. એટલે જ કહું કે વિડીયોમાં ન સમજાણો હોય ને તો એકવાર પાછો જોઈ લેજો. અને જો આ સબસ્ક્રાઈબ બટન દબાવી દેશો ને તો તમને એક બોનસ ટીપ આપી દઉં કે તમારે વિડીયો સેવ કરતી વખતે 4K 60 એફપીએસમાં સેવ કરવાની, એટલે તમારા વિડીયોની ક્વોલિટી એકદમ ટોપ નોચ આવશે. હવે લાસ્ટ અને જરૂરી સ્ટેપ, જેને અપલોડિંગ કરતાં વિડીયોની ક્વોલિટી ફાટી જાય છે એના માટે, તો એકેય પાર્ટ મિસ ન કરતા. હવે તમારે સારી ક્વોલિટીમાં વિડીયો અપલોડ કરવા માટે તમારે એક એપ ડાઉનલોડ કરવી પડશે. એ એપ એપ સ્ટોર અને પ્લે સ્ટોરમાં બેમાં અવેલેબલ છે, પણ તમે ઉપાધિ કરોમાં, એ એપ ઇન્સ્ટાગ્રામની પોતાની જ છે, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એ એપને તમે ડાઉનલોડ કરી લ્યો. એ એપનું નામ છે એડિટ્સ. હવે એ એડિટ્સ એપને ઓપન કરો અને નીચે તમને એક પ્લસનું આઇકન દેખાતું હોય છે, એની ઉપર ક્લિક કરો એટલે ગેલેરીમાંથી તમારો એ વિડીયો લઈ લ્યો, જે વિડીયો આપણે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવાનો હોય. ઉપર કોર્નરમાં તમને 2K દેખાતું હોય છે, એ 2K ઉપર ક્લિક કરો અને 4K 60 FPS કરીને વિડીયો એક્સપોર્ટ કરી લ્યો. થોડીક વાર થઈ છે ને એટલે વિડીયો એક્સપોર્ટ થઈ જાય અને નીચે તમને ઇન્સ્ટાગ્રામનું આઇકન દેખાય છે. પણ એ ઇન્સ્ટાગ્રામના આઇકન ઉપર ક્લિક કર્યા પહેલાં તમારા ઇન્સ્ટાગ્રામમાં જઈને એ આઈડી ઓપન કરી લેજો, જે આઈડીમાં તમારે વિડીયો અપલોડ કરવાનો છે.
નકર બીજી આઈડીમાં અપલોડ થઈ જાય. હવે પાછા આવો અને એ ઇન્સ્ટાગ્રામના આઇકન ઉપર ક્લિક કરો એટલે તમારું અપલોડિંગનું એક પેજ ખુલી જાય. હવે અહીંયા બધી ડિટેલ ફિલ કરી દો અને તમારો વિડીયો અપલોડ કરી દો. હવે તમારા વિડીયો 4K ક્વોલિટીમાં અપલોડ થઈ છે. અને હા, એક સ્ટેપ મિસ ન કરતા, નકર ક્વોલિટીમાં થોડુંક કેવરાવશે. અને જો કાંઈ પ્રોબ્લેમ હોય ને તો કોમેન્ટ કરી દો અને આ વિડીયોને લાઇક કરી દો.